જય શ્રી સ્વામિનારાયણ. ભારત ભૂમિનો ભાર ઉતારવા માટે અયોધ્યા ધામે પ્રગટ થયેલા ભગવાન શ્રી રામજીના પારણિયાનું અદ્ભુત કીર્તન આપણે સાંભળવાનું છે. આ ધરતી ઉપર ભગવાનના જેટલા જેટલા અવતારો થયા તેમાં દોમ દોમ સાહેબી વચ્ચે રાજમહેલમાં જો પ્રગટ થયા હોય તો એ છે ભગવાન મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ. એ વખતે અયોધ્યાનું રજવાડું એટલે આ ધરતી ઉપરનું સ્વર્ગ ગણાતું અને અયોધ્યાના રાજા દશરથ એટલે આ ધરતી ઉપરના ઇન્દ્ર ગણાતા. એવું કહેવાય છે કે એ અરસામાં રાજા દશરથને કોઈ મહેમાન તરીકે તેડાવતું નહીં, કારણ કે જો તેડાવે તો એની આગતા સ્વાગતા કરવી ભારે પડી જતી. જ્યારે જ્યારે દેવતાઓને જરૂર પડે અને રાજા દશરથ સ્વર્ગની અંદર જતા તો ઇન્દ્રને અડધું ઇન્દ્રાસન ખાલી કરી આપવું પડતું. એ ઇન્દ્રાસન ઉપર દશરથ રાજા બિરાજમાન થતા, આવી એમની સાહેબી અને મોટાઈ હતી. તો આ ધરતી ઉપર તો એને પોતાના મહેમાન કોણ બનાવી શકે, કોણ એની આગતા સ્વાગતા કરી શકે? આપણે કથા જાણીએ છીએ કે ભગવાન રઘુનાથજીના જ્યારે લગ્ન થયા ત્યારે જનકપુરની અંદર દશરથજી જાન લઈને ગયેલા. તો એ વખતે એવું કહેવાય છે કે એમના સ્વાગત માટે જનક રાજાએ આખા જનકપુરના રાજમાર્ગોમાં મખમલ બિછાવેલું અને એના ઉપર ફૂલ પાથરેલા અને એના ઉપર દશરથજીને ચલાવેલા. તો આવા મહારાજા દશરથ તો એમને આંગણે, અને એ પણ એમની ચોથી અવસ્થામાં કહેતા વૃદ્ધાવસ્થામાં એક સાથે ચાર ચાર પુત્રોનું પ્રાગટ્ય થયું અને એમાંય અનેક બ્રહ્માંડોના આધાર ભગવાન સ્વયં જેના પુત્ર બનીને પધાર્યા હોય ત્યાં જન્મદિવસ મનાવવામાં શું ખામી હોય? ભગવાન માટે વિશ્વકર્માજી અદ્ભુત પારણીયું લાવેલા, એનું વર્ણન પણ આ પદમાં છે. અને બધા જ બાળ પ્રભુના દર્શન કરી ઓવરણા લઈ અને ચિરંજીવી બનવાના આશીર્વાદ આપે છે. તમામ દેવતાઓ, તપસ્વીઓ, સિદ્ધો, સંતો, સાધકો, અયોધ્યાવાસી નરનારીઓ ભગવાનના દર્શન કરવા માટે આવે છે. અને રાજા દશરથજીએ પણ પુત્ર જન્મ નિમિત્તે યાચકોને અઢળક દાન દીધા છે. આપણા શાસ્ત્રોની અંદર પુત્ર જન્મ સમયનું દાન અથવા તો સત્કર્મ એ અનંત ગણું ફળ આપનાર છે એવું માનવામાં આવે છે.
તો એ પરમાત્માના પ્રાગટ્ય ઉત્સવની અંદર જેટલા જેટલા દર્શન કરવા માટે આવેલા, જે રીતે ઉત્સવ થયો આકાશમાં અવની ઉપર, એનું અદ્ભુત વર્ણન છે. પરમાત્મા પારણિયાની અંદર ઝૂલે છે, એના શબ્દો છે રાજા દશરથના પ્રાણ આધાર શ્રી રામ ઝૂલે પારણીએ. તો આ શબ્દોના ભાવાર્થને, મર્મને જો આપણે સમજવાનો પ્રયાસ કરીએ તો શબ્દ એવા છે કે ભગવાનને દશરથના પ્રાણ આધાર કીધા છે. તો પ્રાણ આધાર એટલા માટે કયા કે મહારાજા દશરથ એ પૂર્વ જન્મની અંદર મનુ મહારાજ હતા અને કૌશલ્યાજી એ એમના મહારાણી શત્રુપાજી હતા. તો એ વખતે ધેનુમતી નદીના કિનારે નૈમિષારણ્ય ક્ષેત્રમાં હજારો વર્ષ સુધી એમણે સાધના કરેલી અને ભગવાન જ્યારે પ્રસન્ન થયા, પરમાત્માએ માગવાનું કહ્યું, ત્યારે મનુ મહારાજાએ એવું માગેલું કે તમારા જેવો મને પુત્ર આપો. ભગવાને કહ્યું કે રાજન, મારા જેવો તો હું એક જ છું, માટે જરૂરથી તમારા તપથી પ્રસન્ન થયેલો એવો હું તમારે ત્યાં પુત્ર બનીને પધારીશ. ત્યારે મનુ મહારાજાએ એવું પણ માગ્યું કે તમે જ્યારે મારા પુત્ર બનીને આવો ત્યારે તમારામાં મને એવી પ્રીતિ થાય કે તમારા વિયોગે મારો પ્રાણ છૂટી જાય, કહેતા જીવ નીકળી જાય. અને આપણે કથા જાણીએ છીએ એ પ્રમાણે ભગવાનને જ્યારે વનવાસ થયો ત્યારે એમના વિયોગમાં દશરથ મહારાજાએ પ્રાણ છોડેલા અને એટલા માટે ભગવાનને રાજા દશરથના પ્રાણ આધાર એવા શબ્દથી બિરદાવવામાં આવ્યા છે. તો આજના દિવસે આપણે પણ ભગવાનની પાસે એવી જ પ્રાર્થના કરીએ કે અમને પણ તમારા પિતા એવા દશરથ મહારાજાના જેવી ભક્તિ અને તમારા સ્વરૂપમાં અમને પણ પ્રીતિ થાય અને તો જ જન્મ મરણના બંધનોને છોડી અને આપણે પરમાત્માના ચરણ સુધી પહોંચી શકીએ. તો એવી પરમાત્માની પાસે ભક્તિની યાચના સાથે આજના પવિત્ર દિવસે આપણે ભગવાન રામનું અદ્ભુત પારણિયું સાંભળીએ અને તેને વારંવાર ગાઈ અને કંઠસ્થ કરવાનો પ્રયાસ પણ કરીએ. બિલકુલ પારણિયાના શબ્દો સહેલા હોય, તમને તરત જ સમજાઈ જશે, એટલે હું સમજાવતી નથી. તો આવો સાંભળીએ ભગવાન શ્રી રામનું પારણિયું, રાજા દશરથના પ્રાણ આધાર શ્રી રામ ઝૂલે પારણીએ.
રાજા દશરથના પ્રાણ આધાર શ્રીરામ ઝૂલે પારણીયે.
રાજા દશરથના પ્રાણ આધાર શ્રીરામ ઝૂલે પારણીયે.
માતા કૌશલ્યાના રાજકુમાર, શ્રીરામ ઝૂલે પારણીયે.
માતા કૌશલ્યાના રાજકુમાર, શ્રીરામ ઝૂલે પારણીયે.
મધુમાસ અને નવમી તિથિ ફાવી,
મધુમાસ અને નવમી તિથિ ફાવી,
પ્રભુ પ્રગટ્યા અયોધ્યા ધામે આવી,
પ્રભુ પ્રગટ્યા અયોધ્યા ધામે આવી,
રાજભવનમાં લાગી કતાર, શ્રીરામ ઝૂલે પારણીયે.
રાજા દશરથના પ્રાણ આધાર, શ્રીરામ ઝૂલે પારણીયે. માતા કૌશલ્યાના રાજકુમાર, શ્રીરામ ઝૂલે પારણીયે.
રૂડો પારણીયો મોતીને હીરે જડ્યો,
રૂડું પારણીયું મોતીને હીરે જડ્યું,
વિશ્વકર્માએ કોડે કોડે ઘડ્યો,
વિશ્વકર્માએ કોડે કોડે ઘડ્યું,
દોરી રેશમની બાંધી કિરતાર, શ્રીરામ ઝૂલે પારણીયે.
રાજા દશરથના પ્રાણ આધાર, શ્રીરામ ઝૂલે પારણીયે. માતા કૌશલ્યાના રાજકુમાર, શ્રીરામ ઝૂલે પારણીયે.
માતા કૌશલ્યા ઝુલાવે હેતે ભર્યા,
માતા કૌશલ્યા ઝુલાવે હેતે ભર્યા,
મુખ નિરખીને રામજીનું નેણા ઠર્યા,
મુખ નિરખીને રામજીનું નેણા ઠર્યા,
લેવે વારણિયા વારંવાર, શ્રીરામ ઝૂલે પારણીયે.
રાજા દશરથના પ્રાણ આધાર, શ્રીરામ ઝૂલે પારણીયે. માતા કૌશલ્યાના રાજકુમાર, શ્રીરામ ઝૂલે પારણીયે.
આવી સર્વે સુંદરીઓ શણગાર સજી,
આવી સર્વે સુંદરીઓ શણગાર સજી,
આવ્યા સિદ્ધ તપસ્વી તપને તજી,
આવ્યા સિદ્ધ તપસ્વી તપને તજી,
આપે પ્રભુને આશીષ અપાર, શ્રીરામ ઝૂલે પારણીયે.
રાજા દશરથના પ્રાણ આધાર, શ્રીરામ ઝૂલે પારણીયે. માતા કૌશલ્યાના રાજકુમાર, શ્રીરામ ઝૂલે પારણીયે.
આવી આકાશે દર્શન કરે દેવો,
આવી આકાશે દર્શન કરે દેવો,
નિરખી રામ લલ્લાને આનંદ કેવો,
નિરખી રામ લલ્લાને આનંદ કેવો,
આવ્યા ભૂનો ઉતારવાને ભાર, શ્રીરામ ઝૂલે પારણીયે.
રાજા દશરથના પ્રાણ આધાર, શ્રીરામ ઝૂલે પારણીયે.
માતા કૌશલ્યાના રાજકુમાર,
શ્રીરામ ઝૂલે પારણીયે.
રાજા
દશરથના પ્રાણ આધાર, શ્રીરામ ઝૂલે પારણીયે. રાજા દશરથના પ્રાણ આધાર, શ્રીરામ ઝૂલે પારણીયે.